સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત નગરા રોડ ઉપર આવેલ પ્રસિદ્ધ મુની યુનિવર્સલ સ્કૂલ ખંભાતમાં વાલીઓનો હોબાળો. સ્કૂલ ખાતે મોટી સંખ્યામાં વાલીગણ પહોંચ્યા. ત્રણ મહિના અગાઉ તેમજ બે દિવસ પહેલા એક માસૂમ બાળા સાથે શિક્ષક દ્વારા શારીરિક અડપલા કરતા જ જેની જાણ વાલીગણને થતા આજરોજ મુની યુનિવર્સલ સ્કૂલમાં મોટી સંખ્યામાં વાલીગણ પહોંચી હોબાળો મચાવતા અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેવું મેનેજમેન્ટને પૂછતા મેનેજમેન્ટ દ્વારા મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી બનાવ ત્રણ મહિના પહેલાનો છે તેવું જણાવી અડપલા કરનાર શિક્ષક પ્રકાશનો બચાવ કરતા નજરે પડ્યા હતા. ખંભાત શહેર પોલીસને જાણ કરતા સ્કૂલ ખાતે પોલીસ પહોંચી હતી અને હવે જોવાનું કે માસૂમ બાળા સાથે કરેલ શિક્ષક પ્રકાશ અડપલા શિક્ષક સામે શું મેનેજમેન્ટ પગલાં ભરે છે કે પછી અડપલા કરનાર શિક્ષક પ્રકાશને છાવરવામાં આવે છે. હાલ તો ખંભાત મુની યુનિવર્સલ સ્કૂલ ખાતે વાલીઓમાં ભરેલો અગ્નિ જોવા મળે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ખંભાત શહેર પોલીસ સ્ટેશન ખાતે વાલીઓ પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા. શું આવનાર સમય અડપલા કરનાર વિકૃત માનસ ધરાવતો શિક્ષક પ્રકાશ જેલના હવાલે થશે? અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
મંકોડ, મારે અંદર જવું છે. બે મિનિટ રોંધીએ પછી.
કે છે, ચલો આવો, હું તમને ચોકલેટ આપું છું, અને સ્ટાફ રૂમમાં બી લઈ જાય છે.
શું તમારી માંગણી શું છે?
અમે બસ એક જ રિક્વેસ્ટ છે કે હવે કોઈ પણ ટીચર લાવો, એનું પૂરું રિવ્યુ લો, એ શું છે, કેવા છે, પછી એમને એલાઉડ કરો અને બને ત્યાં સુધી લેડીઝને એલાઉડ કરો. અને કોઈ પણ ટીચર હોય, ચાહે ડ્રોઈંગના ટીચર હોય કે સ્પોર્ટ.
सब पुलिस स्टेशन चलो, कोई ना कोई नाम खराब होने वाला नहीं है.
તે આપ જણાવો.
ગઈકાલે પંદરેક પેરેન્ટ્સ, વાલીઓ અહીંયા આગળ આવેલા હતા અને એવી રજૂઆત કરી કે અહીંયા અમારા જે આર્ટ ટીચર પ્રકાશભાઈ પટેલ છે, એ એમણે એમ કે બીજા ધોરણના છોકરાઓ, એટલે ક્લાસ ટુના છોકરાઓ, એમણે એમ કે અડપલા કર્યા કે આવી રીતે કંઈ કર્યું છે, એમને લેબ પર બેસાડે અથવા આવું કરે. એ અત્યારે નથી કર્યું, પણ અગાઉ ક્યારે કરેલું છે એવી વાત છે. ગઈકાલે કોઈ બનાવ બનેલો નથી.
હવે આ શિક્ષક દ્વારા જે બી કંઈ અડપલા કરવાનો બનાવ બનતો હતો, તો સ્કૂલ મેનેજમેન્ટને ખ્યાલ છે કે નહીં?
ના, એક વખત ત્રણ મહિના પહેલાં ખાલી એક છોકરીએ એવી રીતે કહેવામાં આવેલું કે મારો હાથ પકડ્યો અને આ ટીચર એમ કે જ્યારે છોકરાઓ ડ્રોઈંગ કરતા હોય ત્યારે એમ કે નજીક મોઢું લાવે. એટલે અમે તે જ વખતે એ ટીચરને બોલાવીને કહ્યું. હવે એ ઉંમરલાયક માણસ હતા, એટલે ત્યારે એવો કોઈ વિચાર ના આવે કે ચલો આ માણસે કોઈ ખોટી રીતે વિચાર કર્યો હતો એવી રીતે. પણ જે છોકરીને હાથ પકડ્યો તો એ એમ કે ખસેડવા માટે એના હાથ પકડેલો હતો અને છોકરાઓ દોડતા હતા, એટલે એને કહ્યું કે તું વ્યવસ્થિત દોડ. એવું કરવા માટે એ નજીક ગયા. છોકરાઓને એવું લાગ્યું કે આ અમને આવી રીતે કરે છે.
હાલ આ શિક્ષક ક્યાં છે?
એને અમે ગઈકાલે એમણે રાજીનામું આપી દીધું, એ ઘરે જતા રહ્યા.
શા કારણે રાજીનામું આપ્યું?
હે, અમે કહ્યું ભાઈ તમે આ આ બધું કર્યું છે, તમે તો તમે શું કરશો?
શા કારણે રાજીનામું આપ્યું?
તો કે હું રાજીનામું આપી દઉં.
તો આ વસ્તુની આ વસ્તુની જાણ આપને થઈ હતી તો પછી આપણે તાત્કાલિકના સમયે તમારે પોલીસને જાણ કરવી જોઈએ ને સ્કૂલ મેનેજમેન્ટ તરફથી, તો કેમ કરવામાં કાંઈ કાલે ના આવી?
હા, પણ પણ પેરેન્ટ્સે તે વખતે એવું કહ્યું ભાઈ મારે અમને આને તમે એ કરી દો અને જવા દો, અમારે આમ આ ટીચર અહીંયા જોઈએ નહીં.
તાત્કાલિક તમારે જાણ કરવી જોઈએ.
એટલે પછી જ્યારે વાર્તા પૂરી થઈ ગઈ, આખી વાત પતી ગઈ હતી, એટલે પછી અમે એને કહ્યું કે ચલો હવે અમે બીજું કંઈ કરવા પડતર થતું નથી.
જે સ્કૂલના જે વર્ગખંડો છે તેના સીસીટીવી પણ બંધ હતા એવી વાત મળી છે, શું કહેશો?
હા, એ દોઢેક મહિના પહેલાં થોડું ડેમેજ થયેલું આ ઇલેક્ટ્રિસિટીના કારણે, અને મીનવાઇલ અમારે દિવાળી વેકેશન હતું, એટલે અમે ઓર્ડર આપી દીધેલો હતો અને મટીરિયલ મંગાવેલું અને એ રિપેર કરવાના હતા. એમાં એક એસી પણ બગડી ગયેલું, ત્રણ પંખા પણ બગડી ગયેલા, બે પ્રોજેક્ટરને પણ ઇફેક્ટ આવેલી હતી. એટલે એ મટીરિયલ આવવાનું હતું અને ત્યાર પછી સ્કૂલ ખુલી, ત્રીજી તારીખે મારી સ્કૂલ ખુલી અને ત્યાર પછી એ મટીરિયલ દિવાળીના કારણે મટીરિયલ આવી શકેલું નહીં.
આ શિક્ષક દ્વારા વિકૃત પ્રકારના શારીરિક અડપલા કરવામાં આવ્યા છે તેવા વાલીઓના આક્ષેપ છે, તો તમે
આક્ષેપ છે, પણ એવો કોઈ પુરાવો કે એવો આધાર કે એવું કોઈ કોઈ ફરિયાદ આજ સુધી કોઈ પેરેન્ટ્સ કે ટીચર કે એ લોકો ટીચરે અમને નથી ધ્યાન દોર્યું કે ભાઈ આવું આ આ ટીચર આવું કરે છે કે આવું.
આ મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો મચાવ્યો છે કે આ શિક્ષકની સામે પોલીસ ફરિયાદ દાખલ કરો, તો તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
એ અમે હવે એની ગંભીરતા લઈને કરી દઈશું ફરિયાદ.
શું કાર્યવાહી કરશો?
પણ અમને અમારી પાસે કોઈ એવો આધાર નથી કે કોના એ છોકરી કઈ છોકરીને શું કર્યું એ જ્યાં સુધી અમને રિયલ કોઈ પેરેન્ટ્સ તરફથી કહેવામાં ના આવે ત્યાં સુધી અમે શું ફરિયાદ કરી શકીએ?